ગે ડેટિંગ એપ પરથી મળવા બોલાવી ધમકાવી મોબાઈલ પડાવી ગૂગલ પે મારફતે સત્તર હજાર પડાવી લેનારાઓ વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વરાછા પોલીસે બે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ હાલ વરાછા ખાતે રહેતા યુવાન નિયર બાય ગે ડેટિંગ એન્ડ ચેટ એપના માધ્યમથી વરાછા ઘનશ્યામનગર શેરી નંબર ત્રેવીસ ના ઘર નંબર ત્રણસો બેતાળીસ ના ચોથા માળે મળવા બોલાવી આરોપી હિતેશ બારૈયા નીતિન બારૈયા કનુ બારૈયા અને વનરાજ ઉર્ફે વીકે ખસિયાએ તેનો મોબાઈલ લઈ તેના ગૂગલ પે મારફતે સત્તર હજારથી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરી લઈ મોબાઈલ આપી દઈ આંગે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જે ફરિયાદના આધારે વરાછા પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓ હિતેશ બારૈયા અને નિતિન બારૈયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાર સાત ચોવીસના રોજ આ કામના ફરિયાદીને ગ્રાઇન્ડર નિયર બાય ગે ડેટિંગ ચેટ આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતા જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ ગામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા હતા એ દરમિયાન અન્ય ત્રણ ઈસમો આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે પરથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ આ બાબતે એક્સપ્લોશનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નિતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે સર આરોપી અગાઉ પણ કોઈ રીતે આ રીતે કોઈ સાથે આ રીતે ચેટિંગ કરે દેવો આ બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે